નમસ્કાર, હું TET 1 PTC પાસ ઉમેદવાર. ચાલુ વર્ષે ગુજરાત રાજ્યની અંદર જોઈએ તો સરકાર દ્વારા જે 1થી 5 ધોરણમાં 5000 જગ્યાઓ આપવામાં આવી છે એ ખૂબ જ ઓછી છે. 31/5/2025ની સ્થિતિએ રાજ્યની અંદર 21,354 જગ્યાઓ ખાલી હોય, એની સામે માત્ર 5000 જગ્યાઓ એ ઉમેદવારો પ્રત્યે અન્યાય છે. રાજ્યના મોટાભાગની શાળાઓની અંદર બાળકો શિક્ષકો વગર અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે એ સૌનું ધ્યાને રાખતા અમારી માંગણી સરકાર પાસે એટલી છે કે 21,354 જગ્યાઓની સામે અમને 50% જગ્યા વધારો આપવામાં આવે. અને એ અનુસંધાને અમે ઘણીવાર અમારી માંગણીઓ લઈને ગાંધીનગર ગયા છે, ત્યારે અમને આંદોલનકારી સમજી અને અમને ડિટેન કરવામાં આવે છે. ત્યારે આજરોજ TET 1 PTC પાસ ઉમેદવારોએ એક અભિયાન ચલાવ્યું છે અને જે છે ટપાલ અભિયાન. હા, આ ટપાલ અભિયાન મારફતે આજે ફરીવાર અમે અમારી જે માંગ જે છે, અમારી જે રજૂઆત છે એ ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલશ્રી, રાજ્યની ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશશ્રી તથા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમે વિનંતી કરી છે કે અમારી માંગને સંતોષવામાં આવે. 21,354 જગ્યાઓની સામે 50% જગ્યા વધારો આપી વર્ષોથી બેરોજગાર ઉમેદવારોને ન્યાય આપવામાં આવે, કારણ કે 99% લોકોની જે ઉંમર છે એ આ ભરતીની સાથે પૂરી થઈ જવાની છે. ભવિષ્યમાં ગમે તેટલી ભરતી આવશે, પરંતુ એમને એ ઉમેદવારી કરવાની તક મળશે નહીં. તો આ જ વર્ષે ભરતીમાં વધારો કરી આ બેરોજગાર ઉમેદવારોને બેરોજગાર થતા અટકાવવામાં આવે અને એમને રોજગારી મળે, રાજ્યના મોટાભાગના બાળકોને શિક્ષકો મળે અને રાજ્યનો વિકાસ થાય, વિકસશે ગુજરાત, ફરીથી ગુજરાત આગળ વધે એ માટે અમારું અભિયાન છે. એ અભિયાનમાં સૌ અમને સાથ આપે અને સરકાર અમારી માંગણીને સ્વીકારે એવી વિનંતી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.